નમસ્કાર મિત્રો, આજે તારીખ 21 જાન્યુઆરી 2026ને આજે આપણે ચણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. હાલ મિત્રો, ચણાની બજાર સ્થિર જોવા મળી રહી છે, તેમજ એવરેજ બજાર આજે 1000થી લઈને 1100 વચ્ચે જોવા મળી રહ્યા છે વધઘટ સાથે. હમણાં ચણાની બજારમાં કોઈ મોટો સુધારો આવે તેવી હાલ શક્યતાઓ જણાઈ રહી નથી. આ મુજબના કન્ટિન્યુ ભાવ જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ચણાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના ચણાના ભાવ જોઈએ તો વેરાવળ 900થી 1036 રૂપિયા, જેતપુર 950થી 1061 રૂપિયા, પોરબંદર 1015થી 1020 રૂપિયા, વિસાવદર 980થી 1044 રૂપિયા, મોરબી 853થી 1067 રૂપિયા, સાવરકુંડલા 800થી 960 રૂપિયા, રાજકોટ 930થી 1105 રૂપિયા, વિસનગર 961થી 985 રૂપિયા, બોટાદ 1020થી 1038 રૂપિયા, બહુચરાજી 1080થી 1080 રૂપિયા, કોડીનાર 850થી 1100 રૂપિયા, મેદરડા 1000થી 1075 રૂપિયા, ગોંડલ 1000થી 1121 રૂપિયા, જસદણ 900થી 1055 રૂપિયા, વાંકાનેર 900થી 980 રૂપિયા, દાહોદ 1110થી 1175 રૂપિયા, અમરેલી 800થી 1075 રૂપિયા, જામજોધપુર 840થી 1044 રૂપિયા, બાબરા 910થી 1080 રૂપિયા, જુનાગઢ 950થી 1088 રૂપિયા, જામનગર 975થી 1130 રૂપિયા, કાલાવડ 1019થી 1100 રૂપિયા, બાવળા 980થી 1035 રૂપિયા, ભાવનગર 1043થી 1069 રૂપિયા, થરા એ 800થી 850 રૂપિયા, મહુવા 1053થી 1053 રૂપિયા, જામખંભાળિયા 1000થી 1088 રૂપિયા અને હારીજ 940થી 1087 રૂપિયા.